વલસાડમાં ફરી પૂરનો ખતરો. ઔરંગા નદીમાં પાણીએ ભયજનક સપાટી વટાવી. નદી કિનારા વિસ્તારમાં ફરી પાણી ભરાયા. વલસાડના તરિયાવાડ અને પીચિંગ વિસ્તારમાં પાણી ભરાયા. સરિયાવાડમાં પચાસથી વધુ ઘરોમાં પાણી. ત્રણ દિવસમાં સતત બીજી વખત વલસાડમાં પૂરની સ્થિતિ. નદી કિનારા વિસ્તારના લોકોના જીવ ફરી અદ્ધર. અસરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત. એક મહિનામાં વલસાડમાં ત્રીજી વખત પૂરની સ્થિતિ. ત્રણ દિવસથી ઔરંગા વલસાડને ધમરોળી રહી છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે ડોટ કોમ, આઝાદી સમાચારોની.